આ ચાર પચાસ ની બીજી મોય છે એ સીધું સંમદન આપવા દે તમને સટાક દઈને તો સીધું મોટું મોટું બળી જાય છે એવું ચલો ચાય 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 અલ્યા કાકા શું કરો તહેર બીજી ભાઈ ચાય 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 ચેવી લાગી ચાચા બરાબર હતી બરાબર હતી કેટલા થયા દસ રૂપિયા ચમ દસ રૂપિયા લે ચાના દસ રૂપિયા એટલે ચાના તો પાંચ રૂપિયા નહીં એટલે ચાના પાંચ રૂપિયા છે ને તો પછી બે કટિંગ ના આલી તમને બે ચો આલી મને એક જ આલી બે કટિંગ આલી ને એક ઢોળીન તમે હમણા તે તો ટી ઢોળીન ઢોળેલા ને હું કરવા આલું મી નહીં તમે પકડી ના એટલે ડરી નહીં યાર આ તો પણ હજી તો મારા તો હાથમાં એ નહીં એને ડરી જઈએ આ તો હાથમાં લઈ લેવી હતી ને

હું દસ રૂપિયા નહીં હાલવાનું પોચ રૂપિયા આલવાનું કહી દીધું એ નહીં ચાલે હું જતા નહીં કરતો હકના પૈસા મારા પોચ રૂપિયા તો હાલવા જ પડશે તમારે તે તારા હકના પોચ રૂપિયા ચાલું ને લે પોચ રૂપિયા પકડ એ ના ઢોળી એનાય ની વાત કરું છું દસ રૂપિયા તો નહીં મળે ભાઈ ખોટી વાત હારે મગજ મારી કરશો ને કાકા જો તમને કહી દઉં બરોબર મારે ચાના પૈસા તમારે હાલવા પડશે ચાલવા પડશે એટલે હાલવા પડશે વાંધો નહીં આતે હાલું ને પણ ચાના પૈસા મેં જે પીધી નાલું આ તો ઢોળીએ તમે ઢોળી તો પકડવી પડકીએ તો તમારી યાર અલે પણ ઉતાવળમાં તું હતો હું નહીં તો ઉતાવળમાં તો ઉતાવળ તો કરવી જ પડે મારે મારા કેટલા ઓર્ડર હોય વાત કરું હોય તમારો તો ટાઈમ વેચ કરું હું પોચું પ્યો હારું કેટલા ઓર્ડર હોય કઈ ઓર્ડર હોય તો દુકાનમાં ગેરેજમાં બધા આલવા જવાની છે આ મારે યાર આવી બધી ઉતાવળો ના કરાય ને પણ ભાઈ પહેલા જે ઘરા કોઈ બેઠો ઈવન સોંતી હતી પાને એ તો સોંતી હતી તમને હાલતો તો તમે ઢોલ દીધી વાત કરો સાઈડમાં મેલું આમ તો કીધું સાઈડમાં મેલું પડ તમારો હોય શેટ પણ હું બતાવું હોય એટલે હાથમાં આલવી પડી મારે તમને તો ઈમાં હાથમાં લઈએ ને સાઈડમાં મેલ લઈએ હું શેટ પાણું થઈ ગયું શેટ પાણું કહેવાય ને હાથમાં આલ એટલે શેટ લાગો સાઈડમાં મેલો તેમ લાગો તેમને ભીખમાં આલી એવું લાગે એટલે અમે હાથમાં આલ લઈએ ચા વાત એટલે કોઈ અમે ભિખારી છીએ સકલથી લાગો પણ તોય અમે બોલ્યા નહીં તમને કાકા સભ્યતા મોર એજે ખોટી મગજમારી થઈ જશે અને ચાના પૈસા તો પાંચ રૂપિયા જ મળશે ચાના પૈસા તો દસ રૂપિયા લેવામાં આવશે નહીં છોડી એટલે નહીં છોડી ભલે નુકસાન થઈ જતું મારા લાખો રૂપિયાનું નું પણ ચા તો પૈસા તો લોજ ભાઈ મારા છેલા દે તારા નહીં લેવા ને એકણ અચ્છા મોના ના લીધા બસ આપણો નિયમ જ છે ધંધામાં એક જ જગ્યા ઉપર કોન્સન્ટ્રેટ કરીએ આપણે બરોબર બાકી બધું લાખોનું નુકસાન થતું હોય તો થવા દઉં પણ આ પાંચ રૂપિયા નહીં છોડું લાવ હેડો એટલે મારા પાંચ રૂપિયામાં જ ખટકી હતા ઓ ઓ પાંચ રૂપિયા નહીં છોડું આ પાવર વટ હવે તો ના શોધું લાવ હા તો વટ વટ નહીં મળે જા જે કરવે કરી કરવું કાલે જાહેર નહી હાલ જાહેર નહીં હાલ નહીં કશું હતો નહીં આ ચાનું સીધું કેટલું સીધું મૂઢા ઉપર હો માર્યું ઉપર આ મૂઢા ઉપર માર્યો એટલે બીજા પચાસ હાઈટ નું નુકસાન કરી દે અરે પચાસ હાઈટ નું નુકસાન કરવું હોય તો પડે પણ આ પાંચ રૂપિયા નહીં છોડવાના હાલ પેલા ચાના જતા કર્યા આ ચા પચાસ રૂપિયા ની બીજી મોય છે એ સીધું સમજે આપવા દે ને તમને સટ્યાક દે ને તો સીધું મોટું મોટું બળી જાય છે એવું આ કહી દીધું પછી તમે પોત લાખ ની પાસ્ટિક સર્જરી કરાવી પડશે દવા પણ આમ એ ચાલશે પણ પાંચ રૂપિયા તમારે મને નહીં હાલવા આ બધા એટલે આવી તાત કોઈ મોટા મોણા ના બનો તમે ના આ બધું આ બધું અરે મસ્ત મોટું ક્લીન થઈ જાવ તમારું દાઢી બાટી બધું નીકળી જશે ઉપરથી એ ખર્જો બચી જશે બોલો હાલવા

અરે છો ઉતાવળ છે હજી તો ઢોળી દાઢી આવી છે હજી તો જવાન જોત છું ઉમર થશે એટલે થઈ જો વડાપટોલ આ છે પણ હું વોટ નહી આલું તન કે કશો તો તમારે વોટની જરૂર એ નહીં અને હવે કદી એ તાર ત્યો ચા પીવા ના આવ તો હું તો કે તમે નુંત્રો આલવા આવ્યો કાવો ચા પીવા માટે લ્યો આ બધું જવાન કરની યાર ભઈ તું ખોટી મગજમારી કરે આવો કર નહીં પીવી કોફી જાણ લે કોફી આલું કાકા તું પીઉં ધોપાળીન